આ ટ્રેક્ટર અંજારનું કીધું છે મેં, એને કીધું શેડી જાજે, મારે શાકભાજી વાવવી છે, ભેડા ગાર વાવવા છે. ખરેખર આ ટ્રેક્ટર વાળા છે પૈસા બાચી રખાયા છે, રખાયા જેવા છે, કોઈ કોમના જ નહીં. આ દુકાન દુકાન મિલતા જ નહીં. બસ મારા શેડી ગયો તો મારો વવર જ
મારે તો પોરે મરસા વાય કોકડવાનું, ઉને વાય કોકડવા. આ ઉપર વાદળું ને સોમાં આવું કરી નાખ્યું છે, શિયાળો ઉનાળો બધું ભેગું. મારે તો મરસામાં ખેતરમાં જ હમું નહીં આવતું. પોરે મારે તો નુકસાન આવી, પચાસ હજાર નો રોગ બગડ્યો અને ઉને એવું મારતો.
બીજું કોઈ નહીં. મારે ઊભો થવાતું નહીં. ખરે આ શું કે?
લે પેલો ડોહો ચમ પડ્યો છે એ સીધે જવું પડશે.
લાગે છે કેળો પંપ ગયો. કેળો પંપ તો ના જાય, કેળો જીવો એવું લાગે છે. ઓહો, ખરેખર આ સીધા ના ખોદર્યા હોત ને તો બા. આ કેળ્યો કેળ્યો મને લાગે ઉંમર થાય છે, મને લાગે કેળોની ઉંમર થઈ ગઈ છે હવે. ઓહો, હા, હવે હું
ઓહો હો, ભલે શું થયું? એટલે ડોહા તમે જોઈ શું થયું?
પગ લપસી ગયો.
પણ આ શેઢા શું કામ કોતરો છો? શેઢા ખોતરી ખોતરી ના તો પગ જ લગભગ ને. અને ભલજી, અરે કેડે ભાજી જી લાગે છે.
આ મને એવું લાગે, હું તો પેલા કીધું પંપ જતો રહ્યો કેળ્યોનો, પણ આ તો લાગે કેળો જતી રહી છે.
આટલું બધું હડકું બહાર નીકળેલું છે.
તો હવે કોક કરવું તો પડશે જ હવે એને.
તો પચાસ ચાલીસ હજાર નો ખર્ચો કરો પર પકડો જેડો. રોજ જેડો હાથમાં રાખતા હતા ને, આ જેડાનો સહારો મળી ગયો તમને.
હાય,
સીધું જ નહીં ખબરાતું.
લગારે નહીં,
આ તો ઓકા ઓકા તમે સપરે હેડો, દવાખાને જવું પડશે ને.
દાખલ તો જવું જ પડશે, દાખલ જવું પડશે.
હેડો. હા, ડૂબું નતું દુઃખ વરી એવું કરી મેલ્યું તમે તો.
હવે શું કરે, હવે ડોબું હોર્યું છે.
અને ના પાડતો તો એટલે કે ટ્રેક્ટર આવે તો શેઢા મત છેડાવો ને, થોડા સાફ સફાઈ વાળા શેઢા રાખો તો એરું કોટો જનાવર છે હિન્દી બચો. અને આવતા જાતે તમે પડો ને પગ લપસ્યું એમાં આ દુઃખ વરી પડું ને.
હવે બધી વાત છોડો, દવાખાને જવાનું કરો કોક.
લે હડો તે તમે તમે તો પચાસ વર્ષે ડોહો પડ્યા પડા સો વર્ષનો.
હા, હવે
હા, આ તો હું પરસો પોણી વાળતો હતો ને ભાળી ગયો, નકર તો પડ્યા પડ્યા તો કોઈ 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 ભાવ ના પૂછો તો એમને ફોજ પડે જ પડી ને તો ટોકા તોડો જ પછી ફોજ પડે. જોઈ જોઈને પગ મિલ્યો પાછા.
જોઈ જોઈને પગ મિલ્યા છે.
અને હારા ભડાકા જો છો ઈ એકર હે ભાઈ, એકર એકર ભડાકા તો ટેટા ફૂટી. હા ભલજી, ગોમમાં ટેટા ફૂટી જો નહીં લાગે.
હા, એટલે ડેટો ફોડવા દે ને, હાલ ડેટો ફોડે એના દાડા છે ઈ તું હાલ મને તું પોકાજી કર. એ બીજું કોઈ નહીં,
હા, ઠેઠ ઠેઠ તમારે મોજે ઠકોણા પોકાડો, તમે ચિંતા મત કરો. અને હવે જોઈ જોઈને હેડો.
જોઈ જોઈને હેડે છે. પણ હવે
આ જોયા જોયા વગર હેડે તાણ તો આ કેડોનો દુખાવો લઈને પડ્યા છો.
આ એ તો હમણાં ભોય હમણાં હાલ જો તો
આવી ગયું તમારે.
બસ તું ટેટાની વાર રાખે છે, પણ એમ કેતો નહીં કે લાવ ભલજી દવાખાને લઈ જઉં.
હવે દવાખાને કીધું ને, વાત કરો તો બે હોય ભાઈ, હું ગાડી બાડી બોલાવ પાછા લઈ જઈ એમ તો લઈ જાય તમને. બે જો વસમો વસમો આવું આવું વસમો રાખો, પછી પડવાનો જ છો.
ઓહો,
આ પકડો. હા
હા હા હા, લા તો એ શું કરવા દવાખાનું શું કરવાનું?
ગાડી બોલાવ
બોલા બોલા જે બોલા બોલાય.
ભલજી, પેલા પકાભાઈ ફોન કરો.
હા આ કરો કરો, પક્કા બંધ ફોન કરો. ગાડી કે ફટાફટ કે ગાડી લઈને આવી.
હા પકાભાઈ કેટલા હતા ઘરે? હવે આપણે પેલા ડોહો પડી જાય, તમે સાયકલ લઈને આવો ફટાફટ દવાખાને લઈ જવાય.
અલ્યા સાયકલ વાળી ગાડી ને કે કે ઓ સાયકલ ચો ત્યાં સાયકલ મો
હા ગાડી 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 લઈને આવજો. આવો ને તમે જે લઈને આવો આવો ચાલો. હા આવી.
એ તો મને ખબર છે તમે શું કહેવા માંગો છો કે દુઃખનું ડોબું હર્યું છે, હવે હર્યું છે હર્યું છે. હવે
વાત સાચી છે, પણ આવી આટલા સાઈડમાં તમારા મારામાં તકલીફ પડે, મારે તો બીજું કોઈ નહીં.
તકલીફ તો પડે છે, પણ હવે
તો હડો પછી પક્કા જોપે આવી તો આપણે આગળ જોપે જઈને ઉભા રહે ને તો. હા તમે કાંઠા થઈ જાઓ થોડા, સહારો લો ને ગેડાનો.
તો બધું બરાબર.
આપણે જોપે જ ઉભા રહે ડાયરેક્ટ, મોડું ના કે ખોટું તે કરતા તો ટેમે ડોક્ટર નહીં મળી પાછા. હો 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 તેડી લો તમને, પણ તમારું વજન વધારે પડે છે.
ના, એ વાત સાચી.
હા હમણાં ખોટી તમારા જેવી જો મારે કેડે હાઈડી ગયો પછી. હા પક્કા ભાઈ કેટલા ઘરે જ છો? તો અમે પેલા ભલજી જોપે બેહાર્યા છે આપણા બાલ્યા જોપે. ઓય ઓય અને તમે એમ કરજો ને, અને ગાડી લઈને આવતા સાયકલ લઈને આવજો. ઓય એ હું કામ કરો ને તમે, ઓય તમે સાયકલ લઈને આવજો, સાયકલ ઉપર દવાખાના લઈને જાઓ, તમે ગાડીમાં લઈને ના જતા. ના હું હંગાત નહીં આવવાનો. અરે પક્કા ભાઈ નહીં આવે, માર સેટિંગ નહીં આવે. ઓય એટલે મા મને એક દાડો પક્કા ભાઈ તાવ આવતો હતો યાર. લાગે ટાઈમ ફોર થઈ ગયો મને. ના ગોળીઓ ગળી ગળીને થાચો પણ કોઈ ફરક પડતો નથી. અને દવાખાને જવું છે પણ ઇન્જેક્શનની બીક લાગે છે, કોઈ હંગાથે આવે એવું રહ્યું નહીં મારતો. કોઈ પકડીને હંગાત મેળવા આવ્યું તો દવાખાને તો સારું હતું, પણ કોઈ નમણો કરતો નહીં ને. ભગવાન ભગવાન. હા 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 હા.
મારો બપોર થયા છે, તડકો માથે આ છે, ઊંઘાઈ જોઈએ કોઈ લાજ શરમ છે કે નહીં કોઈ? સાંભળીએ નહીં આ તો એમ કેવું છે?
અલ્યા અલ્યા ભાઈ, ચમ તું ઊંઘો આવ?
હા ડો,
અત્યારે કોઈ કોમ ધંધો છે નહીં તારે? ભાઈ ઊંઘો જ કરવાનું છે.
એટલે કોમ ધંધો ઘણો છે, તબિયત વીક છે હમણે.
તબિયત એમાં બાટલી પડી છે, આ ગોળીઓ પડી છે મેમ.
ગોળીઓ દવા છે, મળતું નથી, કોઈ ફરક પડતો નહીં. દવાખાને જાવું પણ કોઈ હંગાત નહીં આવતું,
તમે દાદા દવાખાને ટુકડું છે, એમાં હંગાતની શું જરૂર છે? વાત કરો.
હેડાતું નહીં, શરીર પગ ભાગી જાય. હારા
એટલો પગ ભાઈ ગયા છે એવું તો હેડાય.
બે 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 ના બે બે.
ના ના, બેહું નહીં, તમે બેહો. ના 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 ના,
અરે ની વળગે પરો તાવ મારો, ની વળગે પરો વાત કરો તો ના પડે તાવ તમને વળગે પરો.
અરે એવું નહીં લો.
હા હા,
ના ના, કોઈ વર્ગે નહીં. તમે દવાખાને જતા આવો, શેડું દવાખાને નહીં, હું એમ કહું.
ગોળીઓ ગોળીઓ ગોળી થાચી રહ્યો પણ કોઈ ફરક પડતો નહીં.
તમે દવાખાને જતા આવો એમ કહું.
પણ કોઈ હંગાત તો આવતું નહીં. તમે આવો નવરા હોય તો.
હવે એમાં હંગાઈ શું, મારું શું કામ છે એ?
પણ આ હાથે પકડીને એમ કે આ તો ચક્કર બક્કર આવી એકલા ના જવાય એમ.
ના ના, આમાં જ્યાં ઘેડા ડુહા દવાખાને આવે ને તો પછી અમારે ભાઈ બીમારી થઈ જાય તો તો
કોઈ ના થાય, કોઈ ના થાય, તો ખોરાક ઉપર જાય. હા
કશું ના જાય. તમે જતા હો દવાખાન અને કોક ગાડી બાડી બોલીને જતા હો દવાખાન તમે, એવું હોય તો.
હા હા. હમ ભલજી વાત થોડી તકલીફ પડે છે. હા હાલો તો ફૂલ આવે છે. હા હા હા,
ના, હોડ તો આવી તો હવે
ખરેખર રાતની તો એવી ઢાઢી ચડે ને દાડે જબર તાપ લાગે મને તો. હા હા, આવો તાવ છો મને ટાઈ ને ફોર થઈ ગયું એવું લાગે મને. તમે હંગાત આવો.
ટાઈમ ફોર થઈ ગયો છે, પણ આમાં હંગાની જરૂર નહીં. હું શું કહું, તમે ગાડીવાળા ફોન કરો, ગાડીવાળા આવશે તો ઉભો રહે અને તમે જાતા હોય. એમાં હંગાની કોઈ જરૂર ના આવે, વાત કરો.
અરે બાપા આવો, શું કામ માથું પકવાડો છો? કોક દાડે તમારે ઘરે જ પડશે.
ના ના, ઘરે તો સવાલ નહીં, પણ આ
એટલે તમારે હંગાત તો કોટા વાગે છે
ના કોટા કોઈ વાગતા નહીં, પણ જાતા હો તમે.
તો.
મારે થોડું કોમ છે ને, હું આવે. મારે શું કે થોડાક આવે છે માણસો ઘરે, પેલા દોસ્તારો આવે છે, તે તમે જાતા હો દવાખાન અને એવું બે દાડા પછી આવો, બે દાડા પછી હું આવે હાથે.
એટલે બે દાડા તો રહેવાય એવું નહીં, તકલીફ વધે છે, દાડે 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 વધે છે. એક તો પેલા ડોક્ટર ને આટલો મોટો ઇન્જેક્શન ભળી બીક લાગે. તમે હંગાત થોડી હિંમત રહે મને.
મતરે વાત સાચી છે, પણ હવે અંજરે ભાઈ તો હું એ બીવાઉં છું. હું તો જો ઓટો મારતા છું કે દેખાતા નહીં આમ. હડો તો વાંધો નહીં, તમે જાતા હો અને હું જઉં, મારે પેલા આવે છે સંબંધી થોડા.
હા રોડ તને મને ગોળીઓ કરવા દે, તમે નહીં આવો તો.
હો, અને દવાખાને જાતા હો તમે. ઊંઘો પગ આમ આમ સીધા કરો બનાવો. હા,
ડોહા કંસારી મત કરો તો તમને થાય એટલે ખબર પડશે. ઓય
હવે તમે ઊંઘો અને કે જો દવાખાને હું આવાજ, પણ મારે થોડા મહેમાન આવી છે એટલે.
સારું જાઓ.
હો,
હા મહેમાન હાસો કોક દાડો અમી હાસો જો. ઓય
આ જો કે આજકાલના જમાને જો કે આજકાલના જમાનિયા બસ આટલો એક તાવ આવે એટલે આ ઓય દુખે છે ને ઓય દુખે છે ને તાવ આવ્યો છે ને. આ આ જોજો, આ જોજો, આ તાવ કહેવાય? અરે ખેડૂતોના છોકરાને તાવ આવો જ ના આવજો હોય. આ ખેડૂતોના છોકરાને તાવ આવે તો આવડું ઊંઝા હોય, આમ પાવડો લઈને ખેતરમાં વખત ને તરત તાવ જતો રહે. શું તાવ રે? બસ આ તો દવાખાને હેડો ને ઓય હેડો ને હંગાત હેડો ને. લ્યો, રાતના ઢાળ આવે ને દાડે તાપ લાગે તો પંખા સારું કરી ઊંઘ થાય ને દાડે તાપ લાગતો હોય તો બસ. લ્યો, તાવ આવી ગયો ને આટલો.
બહુ એકલો કમ શક્તિ શરીરમાં થઈ ગઈ, એટલે ચક્કર ને એવું બધું આવતું હતું. એટલે ભલજી આયા ઘરે, મેં કીધું પૂછ્યા હમા ત્યાં લીધા ને કે શું થાય છે, હું બધી વાતચીત કે તાવ ને બાવ ને કીધું મારે અંગાત દવાખાને દો તો કે મારે મહેમાન આવે છે, મૌન નવરો નથી, ટાઈમ નથી, જેટલું બધું તો હબળે ઇંજાન કે આટલો ચકડો તાવ આવે છે ને એમાં આટલું બધું નાટક કરો છો તમે, કેવું બધું કઈ જવું પડતી. એક તો હંગાત તાબુ ચોઈ રહ્યું. હા હા, એમ તો મારા દુઃખમાં એને ભાગ નહીં લીધો તો અત્યારે એને દુઃખમાં હું ભાગ જમ જમ લઉં. હા તો હું નહીં આવતો હું. હા તો તમે સાયકલ ઉપર દવાખાને લઈ ગયો, એ તો હું બેહારીને આવ્યો છું કે મારે કોમ છે ઘરે થોડું, અને એમ કરીને હું એ નીકળી ગયો. હોય હોય એને બોનું કરીને નીકળી જાય, હું એ બોનું કરીને નીકળી ગયો. તમે સાહેબ દવાખાને લઈ ગયો, સારા દવાખાને બતાવજો. ઓ કેડે કોક તકલીફ છે કોક કેડેની. હોય સાયકલ ઉપર તો ઓકાત બેસી રહી ગયા. હા સારું સારું સારું. હા સમજીને કે તો કોકના દુઃખમાં ભાગ લેવો પડે, કોકના દુઃખમાં ભાગ લો ને તો જ તમારા દુઃખમાં કોક ભાગ લે. એ વાત થોડા કોઈ નવરાશી કોઈ આવતા રહે ઉડ્યા ખબર પડે. આવી જ્યારે પોતાને દુઃખ જીતે ને તાણ ખબર પડે તો દુઃખ કને કહેવાય. હા હવે એકલા જાય એટલે નહીં ખબર પડે. ના છોકરાને કીધું આ ઝાડામાં પાણી પાવજો, હુકાઈ જાય, ઉનાળો આવે તો પાણી પાવતા નથી ને. એક તો પેલા રોજરો લોહી પી જાય છે મારે, અને તો આખો દાડો પોદલા પાડી પાડી કરે છે. કંટાળી ગયો છું, એક મેલું ને એક ઊભું. હા ખાને પોદલા જ નહીં હોય ને. તું ક્યાં ભડકે છે? હા એક તો બે પોટલા પણ લોહી પી જાય, અને એક તો પેલા ટહચિયા વાળા દાડાના બબ્બે ત્રણ જણા ટહચે ભગાવા આવી.
ઓહો, આ દવાખાને જાય તો દવાખાને કોઈ ફરક પડ્યો ના. ડોક્ટરે વીસ પચીસ રીતે સુધારા, પણ હવે આ બીજા દવા છે ને પણ આટલો રતી ભરે ફરક પડ્યો નહીં. અને આ પેલો હવારમાં આવે ને હળો કે દવાખાને લઈ ગયું અને અડધા મહિના આવતો રહ્યો મન તો ખરેખર. એટલે કીધું ગાડી મગાવજે તો મારો સાયકલ લઈને આવી ગયે. અને કદાચ તો મારી હોમ કેડો અંદર કઈ નાખી. અને પક્કો સાયકલ લે તો ઓહો તો કે ના મોટો ટ્રક ચલાવતા હોય એવી તો સાયકલ ચલાવી છે. તો અને ડોક્ટરે અરે હું તો કહું પચીસ હજાર ખર્ચો થયો તો થયો, પણ ફરક તો પડો તો ના પડો ભાઈ. આ લો જબલું ભરી આલ્યું ભરું લો કે કરજો બે ટાઈમ, પણ શું કરજો ફરક તો પડો જો. અને આવડા આવડા તો અંશે ચાલે પર મન તો તો નેટ ઇન્જેક્શન લીધો મેં તો. ઓહો ખરેખર હવે ક્યાં દવાખાને જવું, આ મટાડવું પડે મારા કોક કરે. એ આ ઓ હા ઓ બાપા રે, ખરેખર આ ડોક્ટર હે ડોક્ટર છેતરી નાખ્યો તો. ઓહો, હા ચાર પાંચ દાડા થઈ ગયા દવા લીધા, પણ આમ આટલો રતી પર પણ ફરક પડ્યો નથી. અને ડોક્ટર કે લાવો બાવીસ હજાર, લાવો પચીસ હજાર, લ્યો પચીસ હજાર લે, પણ ફરક તો પડવો જોઈએ કે ના પડવો જોઈએ? હા હે, મારે ભુવાજી ફોન કરવો પડશે. હા, ભુવાજી ફોન ઉપાડશે તો પાછા. હેલો ભુવાજી, શું કરો? કીધું તો કીધું ઘરમાં આવજો કે થોડું આપણે જોવું તું. હવે જોવું, થોડું જોવું તું, થોડું દુઃખ આવી ગયું છે. દુઃખ હવે બસ આપણા શેઠા પરથી દુઃખ આવી છે. તમે આવો ઘરે, નવરા તો આવજો, પછી તમને વાત કરું હું. હા, તો તમે આવો ઘરે આવો. ભુવાજી આવે છે ઘરે, એ હું હવે ઘરમાં હેડું આસ્તે આસ્તે. હા, ઓહો, એક છોકરો ફાયણો તો સારું, તું ઉભો તો કરો. એ ભગવાન, હા, ઓહો, હા, કેડ્યો કેડ્યો, હા, એ જાય તો પણ જો પડી ગયો તો. હા, દુઃખ નતું, ડોવું હોર્યું છે, પણ હવે હોર્યું તો છે, પણ હવે મળતું નહીં. બે આવાજ આટલો બે આવાજ ફોને પડી ગયો, પડ્યો. હા, આ ભુવા પાણી કરાય ચાર દાડા થઈ ગયા છે તોય કોઈ ફરક ના પડ્યો. ભુવા પાણી કરાય, દવા પાણી કરાય. આ દવા પાણીમાં પેલો પચીસ હજાર લઈ ગયો, ભુવા પાણીમાં મારે પંદર વીસ હજાર રૂપિયા લઈ ગયો. ઓહો, તો કોઈ ફરક જ પડતો નથી. અને આ ભગવાને કેવું દુખાલ્યું છે ખરેખર. ઓલા કરતા ઝાડા કર્યા પર તો સારું, તો ડબલું ઉડત તો ખરી. આ તો કેડે તો બે હાથું નહીં, એક નહીં ઊંઘાતું. ઓહો, અરે મારા ખેતર જો, ખેતર કેવા પડ્યા છે. અલ્યા ફુવો બેસડા છે. એ ફુવા, આવો આવો બાજુ, હવે આ બાજુ આવો. હડક હડક થોડો ઉતાળા.
તમારે જલસા છે, જોબુડાના સોય બેઠા છો.
એ તો અમારું મન થોડું. આ
એટલે શું શું તમને યાર, તમે યાર કોને,
ફુવા ફુવા ફુવા, તમે આ કાઢું કર્યું બરું,
તમે તો યાર મને સમકાઈ ના છો,
પણ હવે તમે
પણ થયું છે શું તમને?
તમે પ્રાય દસ બાર દાડા હતા છો એમ કરો. હા, તો તમે ગામડે જ્યાં તમને તો મજા આવે છે ખાવાની, તો આમ લાડા બડા સારું ખાધું છે.
એ તો બધી વાત છોડો ને, તમે હવે ટોકો કેમ મને પાડો એમ કયો ને?
હું ટોકો એટલા પાડે તો ફુવા કે હમણાં શું આ દસ દાડા જેવું થયું, આ છેટો નહીં આપણો, તે આવતો તો હું આમથી તે પગ લપસાઈ ગયો, તે પડ્યો, તે તારનું કેડે એવું થયું છે ને, તે હું તો તમે નહીં માનો, વીસ બાવીસ હજાર તો હું દવાખાનામાં ખર્ચા પરા, પંદર વીસ હજાર તો ભુવા ભૂમણા કર્યા પરા, પણ તોય મળતું નહીં તો શું?
હોવે હોવે હોવે, હા હા હા, એવું?
એટલે કીધું તમે બૂમ પાડીને બોલાવો, કીધું ફુવા કોઈ ખબર પડતી હોય તો.
આ તો પોપટ પાડે એવું લાગે ને.
આ ફુવા પોપટ તો મેરે પડ્યો, પણ પોપટ મને પાડે પરો છે.
એટલે આ તારી પોપટ આથી પાડે તો આપણા જોડે એક માણસ છે યાર.
કોણ છે?
હા, પેથો છે ને,
પેથો.
હા, એ ગમે આ તમારો પોપટ પડે છે ને તો પેથા જોડે જવા આટલી ઘડી તમારે મટી જ ગયું હોય તો આ દવાખાનામાં આટલા બધા ખર્ચા હોવાનો ને બધું ચો કરવાનું આવતું હતું?
હા, તે એવું કરજે. હા,
તમે ચારે કમ્પ્લીટ થઈ ગયું હોત.
એટલે પણ હું કીધું આ દવાખાને હમું થઈ જાય કે આ કેડ્યો છું ભાઈ, મને એવું લાગ્યું, પણ આ તો હમું થાય છે નહીં.
અત્યારે ભાઈ જે તમે આવડી થોડા બેઠા હોય, આડા પડ્યા હોય
તો તો પેથા પણ જવું પડશે એમ
તો અહીંયા જવું તો પડશે જ ને.
થોડો તમે હાથે.
લ્યો તમે પકડો ધોકો.
હા, તો પકડો કોને લેવા દો બા, મેલીને જતા ના રહેતા અડધામથી. ઉભા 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 ઉભા. આ તો આ ધોકો મને આમાં જવાનો. ઉભા રહો, ઉભા રહો. હા
તમારે તો યાર હાવ કેડે જઈ લાગે,
હા, ભુવા આસ્તે.
તમારે તો કોઈ વજન નહીં એટલો છે ને.
હા, વધુ એટલું છે, પણ તમે તો
મારો ચકડી. અરે રાગે રાગે.
બહુ ચકડી મારે.
હા, હું તમને પેથા જોડે લઈ જાઉં છું ને, તમને તો ઘોડા જેવા કરી નાખશે.
હા, આ ઘોડા જેવા ઠીક વાત છે, ગધેડા જેવા ના કરી નાખે ને ઉપર કરાવશે, બીજું કોઈ નહીં.
એટલે યાર તમે તમે ઘોડા જેવા થઈ જાઓ, ટેન્શન ના લ્યો હો. આમ જોઈને હેડજો પાછા, ફેરે ના પડતા, ના મકોડા ખાઈ જા.
ઓ તો મકડા તો હવે ચીડીઓ ખસી, મકડો શું લાવ્યું? આ
આ તો તમને ટહચી પડેલું હો પાછું.
ચાચું પડી દે એ ચું આવે,
હોવે, એ તો પેલો બધું કમ્પ્લીટ કરી નાખે ટહચ.
બીજું કોઈ મને કમ્પ્લેન ના કરી નાખે, હું તો ઉપર જતો રહ્યો પાછો.
ના ના, એ તો એવું તો કમ્પ્લીટ થોડું કરતા હશે.
એવું આટલે આટલે જ પડે તો.
હા, જોઈને હેડજો ને તો પછી મકોડા ગયા મારા મકોડા તો એ કેમ દરમો તો હરખા કરવા કાંટા પડી જાય. આમ હેડો ને હેડો તમે યાર, મારા મકોડા કેવી નાખ્યો હતો.
અલા ભુવા આસ્તે. અલ્યા ફુવા કેટલું છે તો
હા, પહોંચી ગયા હતી વાર. હવે હવે થોડો ધક્કો મારું ઢાળ સાઈડ ને.
ધક્કો ના મારે ને રડી જાય. મેં પેથાન જાનનું કીધું છે, અરે કીધું તું હોય લિફ્ટ ના કહી દે, તો લિફ્ટ ના લખાવતો હોય કણ.
હા,
આ કેટલી તકલીફ પડે જોજો.
પાંચ પગથિયે નખાયો તો સારું હતું. તમારા વાળી લીક જોવા
આ લિફ્ટ તો સારું યાર, બટન દબાઈ મોજ ગયા ને તરત ઉપર. જોજો.
તમે તો જોવો છો.
હા, પહોંચ્યા.
પહોંચ્યા પહોંચ્યા. હા હા, પહોંચી ગયા.
બોલો હવે, એને બોલો હવે, ટક્કર નહીં બોલાજો.
હા, પહોંચી ગયા.
હા, એટલે ફુવા ખાટલો ઢાળો કર્યો.
હા હા, ખાટલો ટાળું.
આમ પેલા બોલે આવો વૈદ, વૈદ ને બોલાવો, વૈદ ને આપડે.
હા, બોલ બોલાવ બોલાવ. બેહો બેહો, હાથ બેહો
હું બેવ ઉભા ઉભા બેવ બેવ બેવ.
બેહો
ફુવા તમારે એટલી ઉતાવળ છે ને કે વાત છોડી દો. ઉભા રહો, ઉભા રહો, કે શાંતિ રાખો કે અરે બેવું જ છું.
બેહો બેહો બેહો. એટલે
એટલે હા, ઓ બોલાવો પૈસા વૈદ ને બોલાવો હવે.
પેટે આ તમારા ટાંચિયા વાળા એક માણસ લઈને આવ્યો છું.
હા,
હવે મને તો બેહો દેહો કે
બે બે બે. હા હા,
હવે ટેન્શન ના લેવો, પેથાને અહીંયા આવી ગયા. હા, બરોબર.
આઈ તો ગયા છે, પણ હવે બોલાવો કે એને આવ્યો તો હવે.
પેથાઈ હા આવી ગયા. હવે ટહચિયા વાળો માણસ અને હું એના ઘોડા જેવા કરીને મિલ દેજો પાછા. અને મારે છે હવે કોમ, એટલે હું જઉં છું.
હા, પણ બે ઘડી વાર
બરોબર. ના, હવે મારે કોમ છે, મારે પેલો પાવર આવે છે, પાણી પાવાનું છે.
હવે ફોન કાલ વાળજો.
ના, હવે જવું પડશે મારે. હવે કઈ તો હવે પેથે નહીં આવે ને તમને ઘોડા જેવા કરીને મિલ દે. બરોબર.
એટલે
એ હા, હવે તમને ઊંઘીને જવું
હા જો છો તમે તારે એ તો હું ઘોડા જેવા કરી નાખું એમ તો. હા, હમણાં ચાર પગ ઉડસી રહ્યા. હા હા, જો તમારે કોમ જ જો તમે તારે વાંધો નહીં ભલે.
બેહો તો હવે મારો પાવર આવી ગયો છે, બરોબર?
હારો એ હો
અલે તારી આ ડોહો
પણ તમે જોઈને હેડો કે.
મારે જોયે એમ ના આવ્યું. હારો હાચીને બેહો તાણ.
હારું હારું.
હા, હાચીને બેહજો.
ઓહ હા, તો તમે મિલતા તો તમે જાજે, તમે પેલા પોણી વાળો છો દો કલાક સુધી તમારે.
એટલે આ તો ધોકો તો લઈ દઉં હું. હા, હારું હારું.
હા હા હા, એ હેડકે ભાઈ હેડકે.
ના ભલી, મારે તો કેટલું કોમ હોય છે. એક તો કોમ ને એટલું તો આ આ બધા ટહચા વાળા આવી છે. મારે તો ખૂબ દાડાને બબે તતણ
આ તો આ હવે શું થયું કેમ મને કોઈ ખબર નહીં.
અને ફોન મિલ્યા એમ ને.
ઓહો, પોકી મારે પોણી ચાલુ કરવા છે ગયા હતા.
ઓય અહીંયા બાજરી કોક આવી હતી
હવે
આટલે જ ને
ઓ એટલે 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 ઓ જોજો.
ઉભા રહેજો ભલજી, તમારે આ ટહચા ટળી ગયું ને નસ ઉપડી ગઈ એટલે આને આ નસ દબાવવી પડશે.
હા હા, એટલે ટીવી કાઢવી પડશે બહાર તો
ના, નસ બહાર નહીં કાઢવાની, એ તો હું મારી રીતે તમે રેડી કરી આલો ઘોડા જેવા.
એવું.
આ કેટલા દાડે થયું આર્યું?
આ તો ખાસ આઠ દસ દાડા થવા આયા.
આઠ દસ દાડે તમારે તો તમે કેમ આવી આયા?
ઓય આ તને ખબર છે ને, થોડું દવા પાણી કર્યા ને થોડા ભૂવા પાણી કર્યા ને એમાં એમાં ચાલીસ પચાસ હજાર એમાં વાપર્યા પરા. અને આ ફુવો પાછું મળ્યા હતા કે હડો કે કરી લઈ કીધું હડો તાર.
અલ્યા તારી, હા તો ફુવાને ખબર છે. એ ફુવાને ખાસો સમય છે એને ટહજી ટળી ગયું ને તો આપણે ભાજી દીધું એટલે રેડી થઈ ગઈ. એને દવા ખર્ચો કરાય પણ કોઈ મટતું નતું. ના ના માટે ભલી ગયા તો એક નસ ઉપડી જાય.
એવું
આમાં તો ભુવા શું કરી બાપડા, અને માતાજી શું કરી, અને દવા શું કરે?
તો પણ એ પૈસા ના લેવો ને એનાથી ના મળતું હોય તો હું એમ કહું.
પણ એને તો એને તો આવી નસ જોઈ છે, એને દવા લઈને તો મટી જાય. એટલે તમારે જોવું પડે ને. તમારે આ આ થોડું આ આયુર્વેદિક કહેવાય કે આ બધું આયુર્વેદિક વૈદ હોય ને એ બધું હમું કરે. આપણે પગ મચકાય ને કેવી રીતે હમો કરે એ રીતે આવું હમું કરવું પડે.
હા, પણ પણ કદી થયું હોય તો ખબર હોય કે
હમો હા, ઊંધા ખર્ચા કરો તમે તો કદી ના થયું તો કોકને પૂછો. આમ આ ફુવાન બાજુ મતા તો ના પૂછે તમારે.
પણ નતા રહ્યા આજે. મેં પૂછ્યું તું એ ગોમડે ગયા હતા એને. હવે ગોમડે ગયા હતા કે હું ગોમડે ગયો તો કે આઠ દસ દાડા એમ ગયા હતા.
ગોમડે જયેલા હતા તો તો તમે મને ફોન કરીને તો મને પૂછવું તું.
પણ મને શું ખબર કે તમે આ હમું કરો છો
એટલે હું તો ચાંદનું આ તો ટચું ભાગું જ છું હું તો.
એવું.
હા, અને કેટલા બાપડા હમા ગઈને છે ખોટા ખર્ચા કરાવવાના ના હોય એમાં.
નહીં તો આપડે ભાગો પર હોય જોઈ.
તો હડો ઘરે આવી, ઘરે આવી આવ્યો બધું બધું પાથરીને તમારે ઉઘાડીને ચેરે પર બેવું પડશે.
અલ્યા નેડો ઓકળાયો છું હવે.
તમારે વાંધો નહીં, તમારે હેડ એવા કરી આલું પચાસ ટકા ઉભા રહો.
એ
લ્યો હવે થોડા ઉભા થઈ જાઓ, જીગર રાખો, છાતી કાઢી કરો. હા હા બસ થઈ ને આ નસ આવે હારી તો પછી હવે ઘરે આવીએ આપણે.
થોડું થોડું એવું હવે ઘરે જવું પડશે.
ચાલો તમારે હમણાં તમે હમણાં ઘોડાની જેમ ઉડતા છો. જો ખર્ચો તો કરો બરોબર છે દવાખાનામાં તો.
હા, તમે પૈસા નથી લો.
ના, ખાલી એક નારળ લાલજો ને વીસ રૂપિયા પચીસ રૂપિયા જે હાલ તમે આપણે પૈસા નહીં લેતા, ખાલી આ નારેલા લઈએ.
હારું હારું હારું
તમારે મટી જાય, તમારે કમ્પ્લીટ કેવું નહીં બધો ફોટો કાઢ્યો કેડીમ.
એવું બસ તો બસ.
હા, અને આ તો જેવું દુઃખ થાય વાનું તો ખાઈ ના લેવાય અને બેહાય નહીં અને ઊભું ના થવાય, જબર તકલીફ પડવાની તો ટહચાની તો.
અરે વાત છોડી દો, જબર જબર જબર.
હા હવે તમારે રેડી થઈ ગયા, ચિંતા કરવાની કોઈ જરૂર નહીં.
બસ
આ તો છતાં ખર્ચો કરે ના મટે આવી. તમે તારો બરાબર યાર, મારું બધું કાઢી નાખો તમારે.
હા હા પોથરો
હા, બહુ તકલીફ પડે ભલજી.
વાત કરી તકલીફ
કાચાનું કામ ઘણું કાઢું ભલજી. આ તો જેને આવડતું ને ભલજી એ જ ભાગે. તમે આમાં હુઈ જાઓ ઊંધા, આમ ભૂડું રાખો, પગ પેલું બાજુ રાખો.
એવું કેમ બોલ રાખું
હમણાં ભૂડું આનો પગ આના એટલે કેડે આપી
ઊંધું.
હા, ઊંધું ઊંધું ઊંધું. હા
ઓહ ઓહ
હા, બરાબર બરાબર. એ તો થોડું તકલીફ દેવાની બગાડા તો.
ઓ બાબા
હા
અને આવું
હા, તો તારે આવું ડાન્સ આવી જ લાગે ભલજી. હા, અરે પેલો હાથ થોડો પેલી બાજુ કરો, હાથ. હા, એમ રાખો હાથ. હા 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 હા, તો જુઓ હમણાં તમારે રેડી.
ઓ ભાઈ મારું રેડી નહીં કરાવું, ના ના નહીં કરાવું રેડી બરોબર છે.
અરે થઈ ગયું, થઈ ગયું. અરે અરે હાથ આમ રાખો તમે. આ પટી ગયો હવે તમારે. હવે આ તો હાથ થોડા સીધા રાખો ને, બીજી નસ ગભાની પકડી જશે અમને. આ કેડા છૂટી થાય, ગભો પકડાશે કોરો અમને તમારે.
ઓ આસ્તે આસ્તે.
લ્યો, થઈ ગયો બા. ઉભા થઈ ગયો ખાલી કાંટા થઈ જીગર કરો. ઉભા થઈ ગયો, ઉભા તો કરો કાંટા થઈ. આ બધું તો તો મિલ દો. પગમ કરો ખાલી. અરે કેડી હાથ લઈ રહ્યા, દાણા દાણા હાલો પડી ગયો ક્યારે ના. શું રહ્યું? કમ્ફર્ટ કરો, આમ આમ કઈ નાખો.
રેડી થઈ ગયો
હે તો પછી લ્યો ના, એ પોણી પોણી ભાવ હેડો, એ સોયલે બેહો.
કમ્પ્લીટ.
હેડો તમે છૂટા વેચજો. હેડો હું જોઉં. હેડો. હા હેડો.
હા હેડા જ છે તું.
હે રેડી ને તો ફર્સ્ટ કલાક આવી બાર બાર આવો, બાર રસ્તામાં અમને જો કઈ કમ્પ્લીટ અમને કમ્પ્લીટ.
હા રેડી
બાર બાર.
રેડી છે, કમ્પ્લીટ થઈ ગયું.
હા રેડી. હા
એમ ધોકાની જરૂર પડે એવું લાગતું નહીં.
ના પણ રાખો, ઉતરી બધું.
હા કમ્પ્લીટ કમ્પ્લીટ.
લે રેડી તો એટલે પાણી પાવો તમને. કોઈને આવી તકલીફ હોય ને તો આપણે વાત કરાવજો.
હા ના વાંધો નહીં.
તમે આગળ થઈ જાઓ. હે લ્યો. હા પાછા એ તો તમારે રેડી થઈ ગયું.
એટલે જોવું ટ્રાય કરી આજે
હા તો રેડી રેડી. હવે તો કીધું તમે, તમે કીધું તમે ઘોડા જેવા આવી ચાર પગ ઉડશો ને તો તમે નહીં થાકો.
મસ્ત બસ રેડી રેડી.
હા
અને બીજું શું કે પેલા શ્રીફળ પચીસ ભોગાવ છોકરા અંગત તો.
એ તો કશું વાંધો નહીં, આવતે જાતે તમે હાલી દેજો ને. લ્યો પાણી પી લો તને થોડું.
હા મારે આમ તો બેહાતો નતું તું સીધું બેહાઈ જવાય તો
એ તો આ તો તાણે એવું છે તાણે, અમે દવા કોમ ના કરે.
એ વાત સાચી.
હા આ નસ આવે, આ નાક તમારે બેહાર નાખી, હવે તમારે કશું વાંધો નહીં. પણ તમારે ગમે ત્યારે છે ને, એટલે હવે તમારે ગમે ત્યારે કોઈ બી આવી તકલીફ થાય ને કોઈ બીને સંબંધીને, તો તમે ત્યાં કહેજો મને, બરાબર ને?
હમ ના ના વાંધો નહીં તો. હા તો ફુવાનું હારું કે તમને કીધું ફુવાય?
તે ફોન ખબર હે? હા, હું કે તમને ખબર નહીં એટલે હારું મને નવાઈ લાગી હતી.
મને ને આપણે કોઈ આવું થયું હોય તો ખબર હોય કે.
ના, એ વાત સાચી. આ તો તમારે આવી ટહચું રેડી, આવી તમારે કદી ટળે નહીં, પણ આવી શેઠા પેઠા જો ને થોડા વ્યવસ્થિત સાફ રાખવાના તો આવી પ્રોબ્લેમ ના થાય. આવા ચાલીસ પચાસ હજાર રૂપિયા, ચાલીસ પચાસ હજાર નો શેઠો પડે તો મને તારે, અને હેરાન થાય અલગ.
ના થાય એ વાત, એ વાત
હે
વાંધો નહીં. તો તો ફુવાનું સારું ને તમારું સારું કે હમું કર્યું પરું.
હમ
અને વાંધો નહીં, તો તમે બેહો તો હું હેડું તો હવે.
સારું વાંધો વાંધો ને.
હો, અને બીજું કોઈ હશે તો હું કહેયો.
હા
હો, ટહચાનું ટહચાનું કામ કરી બધું તમને આલ્યો.
સારું વાંધો નહીં. આ કોઈ બી આવો પ્રોબ્લેમ, કોઈ બી આવું કોમ હોય ને તો ક્યાં આપણે એમને મટી જાય ક્યાં. હો એ એ પધારજો.
લ્યો, આવજો, બેહો દાડો. એ.
આપણે જેટલા દાડેથી ભલજી દસ દાડેથી હેરાન થતા હતા. હા તો આ તો ભલજી તો વાંધો નહીં, હવે ટચું એને રેડી થઈ ગયું. કોઈ બી આવો પ્રોબ્લેમ હોય ને તો આ પેથાલાલને યાદ કરજો, તમારા ટહચાનો પ્રશ્ન સોલ્વ કરી આલશે.